સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. સમાગમમાં દિન પણ આવું નહીં. કુપોલ દે લોકો ચારસો સત્તાવન. વ્યવહાર જ જોઈએ છે લોકોને, વ્યવહાર જ જોઈએ છે. ફરી ફરીને આવી જ જાય. ચશ્માની ફ્રેમ મફત મળશે. અરે ચશ્માની ફ્રેમ, આખો ચશ્મા આપને નવા નંબર કાઢીને બહાર, મંદિરની બહાર, દરવાજાની બહાર, અહીંયા નહીં. દાંતનો કેમ્પ બહાર આપ, ચોકઠા આપ નવા બધા બહાર, અહીંયા અંદર નહીં, અંદર ન કરાય. કુપલદેવે પ્રભુશ્રી જે બ્રહ્મચારી વાત કરી જ કર્યા, પણ પછી પ્રભુશ્રીને હેરાન કરતા હતા. એટલે પછી ઘણા કે આમ હતું, શું કરે પ્રભુશ્રીજી? એટલે કુપલદેવ વ્યવહારની વાત કરી જ નથી. એ તમારે રસ્તા પહોળા કરવા હોય, ઝાડવા ઉગાડવા હોય તો ઉગાડો, આત્માને એને કંઈ સંબંધ નથી. એ કરવું કે નહીં એ અમને ખબર નથી. કન્યાઓનું ભલું થાય ને સમૂહ લગ્ન કરાવવું હતું. તારા છોકરાને પરણવાના પચકાણ હતા. ચેડા રાજા, શ્રેણિક રાજાના સાસરા, સાત દીકરી કે મારી કન્યાઓને હું નહીં પરણાવું, આ બ્રહ્મચર્ય પચકાણ. પણ દીકરીનું શું થાય પેદા કરીને? શું થયું ખબર છે? એક એક દીકરીનું વાત કરો તમને. એક દીકરી પૂછે જ ભગવાન મહાવીરને, શ્રેણિક રાજા, આ કાળમાં કોઈ સતી હોય? તો કે તારી પત્ની છે ને ચેલણા, એ સતી છે. કે આ ચેડા રાજાએ પચકાણ લીધા તેને પરણાવવાના, એ સતી થઈ. બીજી કાલે વાત હોય ને, ગુરુરિયા છદ્મન વિનય કરે ભગવાન, મૃગાવતી ચેડા રાજાની દીકરી હતી, કેવળ જ્ઞાની થઈ. ત્રીજી નંદીવર્ધન, મહાવીર સ્વામી મોટા ભાઈની પત્ની. ચોથી ઉદયન રાજાની પત્ની. જ્યેષ્ઠા, સુજ્યેષ્ઠા, ચેલણા, મૃગાવતી અને પદ્માવતી. હું કરું હું કરું, તું શું કરતો? પહેલા તીર્થંકર કોણ? ઋષભદેવ ભગવાન. એ દીક્ષા લે છે એટલે મરુ માતા રડી રડીને આંધળા થઈ જાય છે. પછી તો દુંદુબી વાગે છે અને બધું દેવ લોકો આવે છે. એટલે કે આ બધી ધમાલ કેની છે? ભરત ચક્રવર્તીને પૂછે છે, રાજા હતા ને ભરત ચક્રવર્તી. તો કે તમારા દીકરાને કેવળ જ્ઞાન થયું એનું છે આ. તો કે લે, મારો ઋષભ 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 કરતા રાજમાતા હતા એટલે અંબાડી ઉપર જાય છે. શું કહે છે? ઋષભ ઋષભ ઋષભ. ઋષભ ભગવાન સામું જ નથી જોતા. સબ જગસે ન્યારા રહે જો નીચે રાખે નૈન. પહેલા તીર્થંકર માની સામું જ નથી જોતા અને છેલ્લા તીર્થંકર હમણાં દીક્ષા નહીં લેતો, હા હા નહીં લઉં, આટલા આજ્ઞા કીધું. આ તો સમજવાની શૈલી છે કે આ કાળના લોકો બગડી ગયા છે બધા. મા બાપ ક્યાં જશે? અનાથાશ્રમને, વૃદ્ધાશ્રમમાં ને. એટલે કે મા બાપની સેવા કરવા માટે, એટલે મા બાપને દુઃખ ન ઉપજે એટલે રહ્યા. આ સમજાવવાની શૈલી છે, અનેકાંત વાત છે આ. એ જ તીર્થંકર ત્યારે તો બધા ભોળા હતા સાવ.
અને ખાલી અસીમસી ખેતી શરૂ કરેલી, હજી શિક્ષા ખાલી હકારમાં કરતા. હે, આ હકાર શિક્ષા, ફાંસીની સજા હતી જ નહીં, ખાલી હકાર કે નકાર, હમ મ મકારમાં આવું કરાય એટલે ફરીવાર ભૂલ જ ન કરે, આખી જિંદગી યાદ રહે. આ તો પેધી ગયો છે રીડો ગુનેગાર, એટલે આને જેલમાં નાખે તોય છૂટીને પાછું ચોરી કરે છે, રોજ આવે જ ને છાપામાં. પકડાણો હોય, જેલમાં હોય છ મહિના, છોડી દે, પછી પાછો ખૂન કરી નાખે. હમણાં આવ્યું ને એવું. એટલે આ એટલે આ આ કાળના જીવોને બોધ આપવા માટે કે મા બાપનો આ કરવા માટે કે હા હમણાં નહીં લો બા, એ એ દેહ છૂટી જશે મા બાપને પછી જ લે, એક સેકન્ડે ન ખમે. પણ ઉદય ન હોય, કુપદનો ઉદય નહોતો, ભૌગોલિક કર્મ હતા એટલે સંસાર માંડવાનો હતો, ઉદય નહોતો દીક્ષા લેવાનો, એટલે ન લીધી.
એમના જ્ઞાનમાં હશે જ ને, એમને પોતાના જ્ઞાનમાં હશે જ ને.
હે, જ્ઞાનમાં એટલે જ્ઞાનીને બે રીતે જ્ઞાનમાં હોય. આ પ્રશ્ન પૂછેલો મેં મગન બાપાને, મગન બાપાએ બ્રહ્મચારીને પૂછેલો કે આપણને ખબર કેમ પડે કે આ ઉદય પ્રયોગ હશે કે એને ઈચ્છા હશે? એટલે બ્રહ્મચારી કે જ્ઞાનીને ખબર પડે. એ કૃપાળુદેવ એમ કહ્યું છે કે સમકિત થઈ જાય ને પછી એ સત્પુરુષ પણ ઈચ્છાથી ઉપદેશ ન આપે, ધર્મની વાતે ન કરે ઈચ્છાથી. તીર્થંકર તો કરે જ નહીં. આ સીમંધર સ્વામીને બધા ઉદય પ્રયોગે બોલે, એને દેશને આપવી નથી સીમંધર સ્વામીને, કૃપાળુદેવને આત્મસિદ્ધિ લખવી નથી કાંઈ, ઉદય હોય તો લખે. પછી પછી કૃપાળુદેવ લખ્યું છે ઉપદેશ એમ કે સામાન્ય સત્પુરુષ સમકિત થઈ ગયા પછી ઉદય પ્રયોગે બોલે ધર્મની વાત. તો આપણને ફલાણા ગુરુજી છે એ ઉદય પ્રયોગે બોલે છે કે ઈચ્છાથી બોલે છે કેમ ખબર પડે? ખબર પડી જાય. એની બાજુમાં બેસો તો ડાયરી રાખી છે, લેન્ડલાઇન, ઈમેલ શિષ્યોની, ખબર પડી જાય તરત જ. એવો કોઈ માણસ મળ્યો તમને ઉદય પ્રયોગે બોલતો હોય તો સમકીતી હોય, ધર્મની વાતે ઉદય પ્રયોગે કરતો હોય તો એ કેમ ખબર પડે? આપણને જ્યારે વ્યવહાર સમકિત થાય ત્યારે સામેવાળાનો ઉદય પ્રયોગ છે નહીં આપણને ખબર પડે. ત્યાં સુધી આપણને ખબર ન પડે કે કૃપાળુદેવને ધંધો વધે તો આનંદ આવતો હશે ઝવેરી બજારમાં, વવણિયાથી કમાવા ગયા હશે કે ઉદય પ્રયોગ પૂરો કરવા માટે ગયા હશે. આપણને વ્યવહાર સમકિત થાય ત્યારે પરમાર્થ સમકિત વિશે વધતે ઓછે અંશે ખ્યાલ આવે આપણને, એમ લખ્યું છે વ્યાખ્યાનસર એકમાં એકસો ઓગણચાલીસ ને એકસો તેતાલીસ બોલમાં આમ લખ્યું છે. પછી આપણને ચોથે ગુણસ્થાનકે પહોંચી જાય એટલે સાતમા ગુણસ્થાનક વાળાનું થોડું ઘણું ખબર પડે, પણ કૃપાળુદેવ સાતમાંથી આગળ છે કે અમે પરમાત્મા સ્વરૂપ છીએ. એટલે આપણે સાતમા ગુણસ્થાનકે આપણને શાયિક સમકિત થાય ત્યારે સાતમો એની કરતાં આગળવાળા દશાની ખબર પડે કે શ્રીમદ રાજચંદ્ર કોણ હોય. એટલે અત્યારે તો માનવાનું જ પ્રભુજી કે બ્રહ્મચારીએ કહ્યું, જે ઓળખી ગયા છે એનું જ માનવાનું. અત્યારે કૃપાળુદેવ બધા સિદ્ધાંત લખે છે વ્યાખ્યાનસર એકમાં ઓગણચાલીસ, એકસો ઓગણચાલીસ અને એકસો બેતાલીસમી ગાત કોલમમાં.
કે પહેલા ગુણસ્થાનકવાળાને સમકીથી ચોથા ગુણસ્થાનકનું ખબર કેમ પડે? પણ એ ચરમાવર્તે આવી ગયો હોય, અપૂર્વકરણ નજીક સાવ, તો એને થોડું થોડું એને મંદ કશાય હોય તો માને ખરો કે આવું હોય. ચોથે પહોંચે પછી એને સાતમાનું ખબર પડે, એટલે વ્યવહાર સમકિત થાય, એને ક્ષયિક સમકિત છે કે નહીં એ ખબર પડે. કે શ્રીમદ રાજચંદ્ર કોણ હશે, ઝવેરી બજાર એને શું થતું હશે, એ પૈણ્યા છે ત્યારે એને શું થતું હશે, આપણને શું થાય, મને જે થતું હતું એને થતું હોય ને, આપણે એમ જ માનીએ ને. પણ ચોથે પહોંચી ગયો હોય પછી એને ખબર પડે કે ના, એને મારી જેમ નહીં હોય. અને આપણને સાતમે ગુણસ્થાનક એટલે આપણને ક્ષયિક સમકિત થઈ જાય, અપ્રમત્ત ગુણસ્થાનક, ત્યારે સાતમાની ઉપરવાળાનું ખબર પડે આપણને, આઠમા, નવમા, દસમા, બારમાનું, તેરમાનું. એ કહે છે હું પરમાત્મા છું, એટલે તેરમે છે ને, એ ત્યારે જ આપણને ખબર પડે. એ પહેલાં આપણે જો માપ્યા કુપલદુને કે ગૃહસ્થ હતા, એટલે અનંત અનુમતિ કર્મ બાંધશે. એટલે ભલ ભલા બાંધે છે ને, કુપલદેવ ઉપર લેખ લખે એવું એ બાંધે છે કર્મ, અને એ પછી કુપલદેવના ગુણઠાણા માપે છે. પછી હું મગન બાપાને બતાવું શરૂઆતમાં તો કે આણે આમ લખ્યું છે, મગન બાપા કે બેલો લમણા જઈ કે એ ક્યાં ઓળખે છે કુપલદેવ, તો લખે જ ને બિચારો, નિંદાપાત્ર નથી, દયાપાત્ર છે. આખી જિંદગી કુપલદેવમાં કાઢી હોય ચાલીસ પચાસ વર્ષ, માપે હોય, માપતે માપે કુપલદેવ. એ કહે છે હું પરમાત્મા છું, હવે તું શું માપતો હતો? માપે. આ કેટલું શોચનીય છે આ કર્મ. એ કહે છે હું ભગવાન છું, હવે તમે ગુણસ્થાનક કેમ માપી શકો મહાવીર સ્વામીનું? એ કહે છે હું બીજો મહાવીર છું. પતી ગઈ ને વાત. એ પહેલાં તો તહતથી કરવું પડે ને, જો વર માન્યો હોય, ધણી માન્યો હોય તો. પછી સમજવા માટે બધું બરોબર કે એને ગૃહસ્થ દશામાં ધંધામાં આનંદ નહીં આવતો હોય, સમકિત આવું હશે તો વાંધો નથી, આશંકા કરીએ તો. આ તો આ તો આશંકાય નથી, કુશંકાય નથી, આ તો પ્રતિતિપૂર્વક કહે છે શ્રીમદ રાજચંદ્રને ચોથે ગુણસ્થાનેથી આગળ ન જઈ શકે એમ કહે છે જાહેરમાં, વચનામૃત ખોળામાં હોય ને બોલે છે.
શું કે છે?
શ્રીમદ રાજચંદ્ર ગૃહસ્થ હતા એટલે ચોથા ગુણસ્થાનથી એના ઉપર ગુણસ્થાને કે જ ન જઈ શકે, દીક્ષા નથી એટલે એવું બોલે છે. વ્યાખ્યાન એક પ્રમુખે મને પૂછ્યું કે મારે શું કરવું છે? મેં કહ્યું તારે એને ઉઠાડી મૂકવો જોઈએ. તો કે હું એકલો ક્યાં છું, દસ જણા છે. મેં કહ્યું તો તું રાજીનામું આપી દે, એટલે તું અનંતાન બચી જાય, નહીં તો બધાને હારે જાય નીચે.
જેટલા દીક્ષિત છે બધા ચોથા ગુણસ્થાનેથી ઉપર જ હોય એવું જરૂરી છે? ભાવથી નીચે હોઈ શકે છે.
સો ટકા યશોજી મહારાજે કહ્યું છે, જ્યાં લગી આત્મદ્રવ્ય જાણ્યું નહીં ત્યાં ઠોકી ગુણઠાણું ક્યાંથી આવે તાણ્યું? યશોજી મહારાજે ગુણઠાણું નથી એને સમકિત અને દીક્ષા લીધી છે, નગ્ન દિગંબર મુનિ છે, તે પહેલા ગુણઠાણકમાં છે એમ લખ્યું છે શાસ્ત્રમાં, આગમમાં. યશોજી ફરી વાર કહું છું, યશોજી મહારાજ કે કુપોલને મળ્યા નથી આ ભવે, એ તો પહેલા થઈ ગયા કૃપાળુદેવ કરતા પહેલા. એણે લખ્યું છે કે જો આત્મદર્શન ન થયું હોય તો ગુંઠાણું કેમ કરી આવે તાણ્યું? એટલે દીક્ષા લીધેલી છે, સર્વસંગ પરિત્યાગી છે, બ્રહ્મચર્યધારી છે, ઘર છોડી દીધું છે, એટલે મુનિ કહેવાય. જો સમકિત નથી તો એ પહેલા ગુંઠાણા કે કહેવાય. અને કોઈ શ્રાવક હોય, છોકરું તેડ્યું હોય, કમાવા જતો હોય, પત્ની હોય, સમકિત છે, એનું ચોથું ગુંઠાણ એની કરતા આગળ છે ઓલા દીક્ષા લીધેલા કરતા, સાધુ કરતા. એટલે ઘણા કે આપણી કરતા આગળ ને, આપણે બધા આપણને આનંદી શ્રાવક ખબર છે, પુણ્યા શ્રાવક ખબર છે આપણને કે એની દશા કઈ. એટલે બધા ગૃહસ્થો સાધુ કરતા પાછળ નહીં માનવાના. એ તો આ પાછો માદળી લઈને ફરતો હોય તો એ એ સાધુને બધું હરખું જ છે, બધા હરકે હરકે ભેગા થયા. કેટલા પેડે ફાટા? બે. હજી બીજા બીજા બાવીસ પડશે હજી. ભગવાન મહાવીરે કીધું છે આ તો કે પાંચમા આરામમાં છાણીથી છળાશે વિતરાગનો ધર્મ. બેમાં હું હજી બાવીસ થશે ફાટા. પ્રભુજી કહેતા મહાતમા છે, મહાત્મા નહીં મહાતમા.
છેલ્લી નરકનો છે.
છેલ્લી નામ નથી મહાતમા, એ તમતમ પ્રભા. આ તો મહાતમા છે એટલે ઘણી બધી તમા ભરી છે એને મગજમાં એમ. એ નરકની વાત નથી, એ તમતમ પ્રભા સાતમી નરકના, મહાતમા નહીં. એટલે આવું બધું છે, એ તો કરે જ ને, તો જ ગરદી થાય ને, નહીં તો કેમ ગરદી થાય? નહીં તો ગરદી કેવી રીતે થાય? ક્યાંક ટન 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 વગાડવાનું આપો, ક્યાંક મંજીરા આપો, ક્યાંક સ્વાદિષ્ટ ભોજન આપો. એમાંથી બે ત્રણને કહેવાનું તમારો પુણ્યની બંધ પુણ્ય ઉદય છે, તમે સમકીતી છો, પધારો શ્રાવકજી. એટલે પાંચને લઈ આવે ને, વેવાઈને લઈ આવે. પછી ઓલા તો આવવું જ પડે ને, છોકરી હાચવવા આપી. અરે એટલે ગરદી થાય. એ આ બોલી શકે ને મંત્ર મંત્ર તંત્ર ઔષધ નહીં જેથી પાપ પલાય. કેવો બોલ્યો જ કોઈ કે મંત્ર તંત્ર ઔષધ નહીં, એવું નહીં કરવાનું? અરે કોરોનામાં લોકો ઉવસગર સ્ત્રોતનો જાપ હાલ્યા છે, કોઈ વાત કરો બધા કે મને. અને છેલ્લી લીટી શું છે? સમાહિ બોહિ લાભમ. એટલે સમાધિ એટલે સમ્યક ચારિત્ર અને બોધિ એટલે સમ્યક દર્શન આપો ભક્તામર. છેલ્લો શ્લોક આવે ને, લક્ષ્મી આપો, એટલે મોક્ષ લક્ષ્મી માગી છે. આ ઇન્ટરવ્યુમાં ન જતો એટલે યંત્ર બનાવીને આપે. કે છે કે ભક્તામરના ફલાણી ગાથાનું યંત્ર લઈને જાજે એટલે ઇન્ટરવ્યુમાં પાસ થઈ જાય. આમે લેવાનો જ હતો, એ ઓછા પગારમાં માની ગયો એટલે એને જ લે ને. ઓલો કે બાવન હજાર, આ કે હું બાવીસમાં કામ કરવા તૈયાર છું તો આને લે જ ને. એને કે ભક્તામરથી મને નોકરી મળી ગઈ, ખુલ્લું કહે છે. એટલે ઋષભનાથ ભગવાનની આશાતના કરે છે ભક્તામર બોલીને, અને ઉવસગર બોલીને પાર્શ્વનાથ ભગવાનની આશાતના કરે છે. જય વીરાય ખબર જૈનમાં હોય? જય વીરાય સૂત્ર નહીં ખબર હોય.
જઈ રહીશું.
વારી જય જય વિરાણ, એની પાંચમી લીટી છે. વારી જય જય વિરાય નિયાણ બંધમ તું સમયે. એનું ગુજરાતી તો આપણને આવડતું ન હોય. એ વિતરાગ તારા શાસનમાં માગવાનું વાયરું છે, માગવાની મનાય છે. પણ આ સંસ્કૃતમાં હોય, ધોતિયું પહેરીને બોલતો હોય, ડબ્બો લઈને ગયો છે ભીખ માગવા.
એટલે માગે કે બાવન વાર જય વીરાય કરશો ને એટલે તમારું નવું ઘર મળશે જ કીધું હોય એને. પણ એની પાંચ મિનિટ ગુજરાતીમાં તો આમ થાય એનો અર્થ. અને આ તો બિચારો ગુજરાતીમાં નથી વાંચવા, મોક્ષમાળા વાંચવાનો ટાઈમ નથી, જીવનકળા વાંચવાનો ટાઈમ. તો ઉવસગ અર્થ આવું બધું આનો અર્થ ક્યાંથી વાંચે ગુજરાતી? જય વીરાયનો આવડે છે જય વીરાય, ડબ્બો તો ધોતિયું પહેરતા આવડે છે, ડબ્બો છે, એક જોડી સાડી રાખી મૂકી છે રૂમાલ બાંધવાનો. આગુથી ચલી હતી, આગુથી ચલી હતી, ખબર તમને? તમને નહીં ખબર, નથી ખબર ને? કહું, બધા મૌલવી નમાજ પડતા હતા. શુક્રવારે નમાજ પડે ને, મુંબઈમાં મેટ્રો ટોકી છે, ગોપાલદેવે અવધાન કરેલા ને, ફરમજી કાવસજી હોલ, એની સામે સિગ્નલ છે, ત્યાં જ બધા દર શુક્રવારે નમાજ પડે. એટલો ટ્રાફિક થઈ જાય, છૂટ છે મુસલમાનને, તો જ વોટ મળે ને. એટલે ટ્રાફિક કમિશનર ઊભો હોય. બાજુમાં બોમ્બે હોસ્પિટલ છે હજાર ખાટલાની, ત્યાં શુક્રવારે છૂટ એ લોકો રોડ ઉપર બેસવાની, ખાલી નાના રસ્તામાં જ નીકળવાનો વાહનને એક પછી એક. ટ્રાફિક કમિશનર ઊભો હોય દર શુક્રવારે, ના પાડે તો વોટ ન મળે એના. તો બધા આવી લાંબી ગરદી હોય, એમાં નમાજ ચાલતી હતી. એમાં પહેલા મૌલવી હોય ને એમ નમાજ આપણે કેમ પ્રતિક્રમણ કરાવડાવે, આલોચના કરાવડાવે, એમ ત્યાં એવું જ હોય, નમાજ પડાવડાવે. લા ઇલલ્લાહ બિસ્મિલ્લાહથી શરૂ કર્યું એણે. તો એમ ખુદલી આવી એને આગળ મૌલવીને, એટલે એણે આમ બેઠા હતા ને, એટલે આમ કર્યું એણે, એટલે પાછળ કોણી વાગી. એટલે ઓલો બીજાને એમ કે આ વિધિ આવી નમાઝની, એટલે બીજાએ કોણી આમ આમ કરી, એટલે ત્રીજાએ કરી. એટલે ઓલો છેલ્લો હતો ને એ કે નમાજ મેં કોણી મારને કા ક્રિયા કૈસા હે કે છેલ્લો કોને મારે? પછી તો ટ્રાફિક કમિશનર ઊભા હતા, છેલ્લે છેલ્લી લાઈનનો હતો એ, એ તો દૂર હતો, કોને મારે? નહીં તો એ મારી દેત, પણ કોઈ હતો નહીં પાછળ. તો ઓલો આગળવાળાને પૂછે છે કે નમાજ મેં નમાજ મેં કોની મારને કા ક્રિયા કૈસા? તો કે આગુ સે ચલી આતી હે, આગુ સે ચલી આતી હે. આપણે જે કરીએ ને આગુ સે ચલી આતી હે, ટન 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 ટન. આવું આગમમાં ક્યાંય નથી લખ્યું. ટન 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 હેનું હોય? ચૌદ વાર લખ્યું છે આત્મસંયમમાં વિચાર કરો, એનો વિચાર કર, વિચાર તો પણ ભલે બધા બધા હોય તો ગાય એની ના નથી, કેમ કે ઊંઘ આવે નહીં તો. નો ગાય તોય ઊંઘ આવે છે, તો ગાય તોય ઊંઘ આવે છે, એટલે ગાય તો વાંધો નહીં, ઝીલે આમને સામને કે મારો નંબર આવ્યો હવે ભાઈ બહેનનો, એમાં ના નથી. સમૂહમાં ભક્તિ એવી રીતે જ થાય, આપણે લય લાગે, થોડું તલ્લીનતા આવે અને આનંદ આવે, સારા રાગે ગાતા હોય તો ચાલે. પછી આગુથી ચલી હતી, હવે ફેરફાર તે સ્વચ્છંદ થઈ જાય પછી. પણ તમે અત્યારે સ્વચ્છંદ કરો છો એનું શું કરવું? પ્રભુજીએ જૂઠાભાઈના મોટાભાઈ જયસિંહભાઈને અગાસના પ્રમુખ હતા, એને કહેલું, સનાવાસથી પત્ર છે, આત્માથી નમસ્કાર શરૂ થયા ને, આ ખાતું ને આ ખાતું સંભાળ્યા કરશો તો આત્માનું ક્યારે કરશો? પ્રભુજીનું પત્ર છે ઉપદેશ.
આ ખાતું ને આ ખાતું સંભાળશો. પ્રભુશ્રીજી ભોળા હતા જ નહીં, એવા વિચક્ષણ હતા. શું કર્યું એણે? બોલ્યા જાહેરમાં ટ્રસ્ટની સામે, મુખ્ય બ્રહ્મચારી સોંપણી, પછી ખાતા છે દાળભાઈ ઢોકળી કે મણિભાઈ, ચુનીલાલ, સૌભાગ ચુનીલાલ, એ બધા સંભાળશે કે બ્રહ્મચારીજીને કાંઈ વ્યવહારની વાત જ ન આપી, ખાલી મુખ્ય ધર્મની સોંપણી તને કરું, બાકી જે માથા કૂટો લોખંડિયા પિતળિયા, તમારે જેમ કરવું એમ કરજો, પૈસાનું ને વ્યવસ્થાનું ને બિલ્ડિંગનું ને. કેટલો હોશિયાર કે નાખે લમણાજીકમાં બ્રહ્મચારીને ચૂના વાટા કરવામાં, કડિયામાં, કડિયા કામમાં. એટલે કે મુખ્ય બ્રહ્મચારી સોંપણી દાળભાઈ ઢોકળી કે આ લોકોને સોંપી દઉં છું, ચુનીભાઈ, સૌભાગભાઈ, મણિભાઈ એ બધા સંભાળશે કારોબારી, બ્રહ્મચારી ધર્મ સંભાળશે, મંત્ર આપવો, વીસ દુઆ એમને એમ શું આપો. આ ગુરુજી કહેવાય આને. એટલે હાથ જોડવાની વાત નથી, આ આ બધા પરમાત્મા દશાના પુરુષો. એનું વાંચીએ ને તો ખબર પડે, ચાલતા ચાલતા ભગવાન બધા. ખાલી પ્રભુશ્રીને જ માનો, ગોપાલદેવને ન માનો, મહાવીર સ્વામીને ન માનો, ખાલી બ્રહ્મચારીજીને જ માનો, ઋષભના ભગવાન ન માનો, તોય મોક્ષ થઈ જાય. એટલે સરખા જ છે બધા, બધા આત્મજ્ઞાની સરખા છે. પ્રભુશ્રીજી કે એક હાથીનું પગલું છે, બધા આવી ગયા એક જ્ઞાનીમાં બધા. ભગવતી સૂત્રમાં લખેલું છે આ. એક જ્ઞાનીની અહોભાવ એટલે અનંત જ્ઞાની આવી ગયા, અને એક જ્ઞાનીની આશાતના કરી. એટલે એક અજ્ઞાનીને જ્ઞાની માન્યા, એક ગુરુજીને અસદગુરુને ગુરુ માનીએ ને આપણે અસાધુને, એટલે Gautam Gandhar head of the department, એની આશાતના કરી તમે. આ વાત કરીને જાઓ કેવી રીતે? નાની પાલખીવાળા નામ સાંભળ્યું છે? નાની પાલખીવાળાનું નામ સાંભળ્યું છે? નહીં, જવા દો. ક્રિકેટરનું વિરાટ કોહલી, ગાવસ્કર, તેંડુલકર, ના ના હસવાનું નથી, આ સાચ. એટલે એ પ્રમાણે દાખલો આપો. ડોન બ્રેડમેન ઓસ્ટ્રેલિયાનો, વિરાટ કોહલીને ખબર જ નહીં તો કપડાં ધોવાનો ધોકો એ ખબર છે? હવે વોશિંગ મશીન નહીં, પહેલાંનો ધોકાથી કપડાં ધોવે, લાકડાના ધોવે ને, તો ધોકો વાપરે. ધોકો પડ્યો હોય ને, કપડાં ધોવાઈ ગયા સવારે, બપોર પછી નવરો હોય ને ધોકો સુકાઈ ગયો હોય, એનાથી ક્રિકેટ રમે. બોલ પૈસા ક્યાંથી લાવવા? લોચન ભેગું કરીએ અને કાગળનો ડૂચો કરીએ, અને દોરી બાંધીએ એટલે બોલ થાય ને, ફેંકે. અરે વાહ, આ તો વિરાટ કોહલી જેવું બેટિંગ કરે છે, સુનિલ ગાવસ્કર જેવું. તો અપમાન ન થયું ગાવસ્કરનું? આ કપડાં ધોવાના ધોકાથી રમવા બેઠો કાગળના બોલથી, ઓલો આઠ આઠ કલાક પ્રેક્ટિસ કરીને રમે છે અને બત્રીસ સેન્ચુરી કરી, ઓલા સો સેન્ચુરી કરી તેંડુલકરે, એની જેવું કહેવાય? એનું અપમાન ન થયું? આ તો આચાર્ય છે. એટલે ગૌતમ ગણધરનું એક સાધુને બધા સાધુનો હેડ કોણ? ગૌતમ ગણધર ને, હેડ ઓફ the department. તમે એક અસાધુને સાધુ કયો, જે જૈન સાધુ નથી અને તમે સાધુ તરીકે ગણો કે સાધુ મહારાજ પધાર્યા છે, એનું માથું નમાવો, એટલે ગૌતમ ગણધરનું અપમાન કર્યું તમે. એમ ભગવતી સૂત્રમાં લખેલું છે.
મહામોનીય કર્મ બંધાય. મહામોનીના ત્રીસ સ્થાનક છે, એમાં સોળમા નંબરનું સ્થાનક છે કે એક અસાધુને સાધુ તરીકે પૂજો એટલે તમે ગૌતમ ગણની આશાતના કરો. એમ ભગવતી સૂત્રમાં મહામોનીય સ્થાનકનો સોળમો બોલ છે, પ્રજ્ઞાબોધમય છે. આરતી ઉતારે પણ ગધેડો સામે આવે તોય આરતી ઉતારે, વરમાળા પહેરાવાય ગધેડાને, પણ ટેબા નહીં તોડ નાખે એની યાર લગ્ન કરશો તો. વરમાળા પહેરાવી છે, પણ ગધેડાને વરમાળા પહેરાય કે સ્વયંવરમાં પહેરાવાય? ગોતીને કે અમારો છોકરો મોટો થયો ને પચીસ વર્ષનો, એના માટે છોકરી જોઈએ ચોવીસ વર્ષની, ત્રેવીસે હાલ છે, સાડી ચોવીસ હાલ છે, પચીસથી મોટી નહીં. એમ મહારાજનો ઉપલો માળ ખાલી હતો એટલે બાર બારની બે લઈ આવ્યો કે તમે બે કીધું પણ ચોવીસની ન મળી એટલે બાર બારની બે લઈ આવ્યો, તો ચોવીસ થઈ ને એ બાર વાળી ચોવીસની થઈ ને ત્યાં ઓલો કબરમાં હશે ત્યારે તો. બીબી ઘર જો ત્યારે મિયા ગોરજો, ઘર કેમ મંડાય પછી? એટલે ગમે એ ન હાલે ગુરુજી. એ બીબી મોટી થશે ને ઘર કેવી રીતે મંડાય છે? ઓલો તો ગોરમાં છે, નકર કબરમાં. એટલે કહેવત છે, બીબી ઘર જો ત્યારે મિયા ગોર જો. બાર બારની બે હાલે, એને પૂછડે પાણી નાખીને મોટી કરવી પડે ને, સંડાસ કરે તો સાફ કરવું પડે ને, એને ક્યાં આવડે બિચારીને. એટલે ગમે એ ગુરુ હાલે બાર બારની બે, એમ ન હાલે. પણ વાણીઓ માદળિયું લેવા જ ગયો છે, હાથ બતાડવા, યંત્ર લેવા, એટલે વાંધો નહીં, આશીર્વાદ લેવા. ગૌતમ ગણની જેમ બાવીસ કલાક કામ કરતા એ આંખે દેખે અહેવાલ. મગન બાપા કે હુતા હોય ને ઉઠી જાય, પ્રજ્ઞાબોધની કડી લખે બે, પાછા સુઈ જાય પંદર મિનિટ. ચોવીસ કલાકમાં બાવીસ કલાક તો કામ કરતા. આચાર્ય મેં છત્રીસ ગુણ આચાર્યના હોય, આપણે ગયા છે ને, બાર ગુણ અરિયન દેવ પરમીજી ભાવે, સીધા આઠ ગુણ સમરતા દુઃખ દોખ જાવે, આચાર ગુણ છત્રીસ, પંચવીસ જાય, સત્તાવીસ ગુણ સાધુના જપતા શિવ સુખ થાય. છત્રીસ છત્રીસ ગુણ બ્રહ્મચારીમાં હતા, વધારે હતા બલકે, મેં કાઢ્યા છે બધા આગમની રીતે. આને મૂકીને મુઈમાન ધાવવા જાય છે, પણ ધાવણ આવે, મરેલી મન ધાવે છે. પ્રભુજી કહેતા બકરીને ગોબળે એટલે અહીંયા લટકતું હોય ને એને આંચળ હોય કહેવાય, એને ગોબળો કહેવાય પટેલ પાટેદારની ભાષામાં. સાચા આંચળ હોય ને ચાર બકરીને, એમાં ધાવણ દૂધ આવે, આ ગોબળો કહેવાય ગળે. કે બકરીના આંચળને બદલે ગોબળે નહીં લટકતા કે નહીં તો મોઢું છોલાઈ જાય છે. પ્રભુજી આમ બોધ આપતા. એટલે પટેલ બધા સમજે, વાણીઓ ન સમજે, સમજ્યો તો નથી સમજ્યો એવું કરે કે આ આંચળ છોડીને બકરીના ગોબળે વળગે છે, આ મોઢું છોલે છે. મોઢું છોલે તો વાંધો નહીં, આત્મા છોલી નાખે છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.